અમદાવાદમાં આવેલા સાણંદ તાલુકાના મોરૈયાની ગિરિરાજ રેસિડેન્સીના રહીશો દસ વર્ષથી પરેશાન થઈ રહ્યા છે. આ સોસાયટીમાં માળખાગત સુવિધાઓનો અભાવ છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં રહીશો સુવિધાથી વંચિત છે. મેન્ટેનન્સ પૂરતા નાણાં આપવા છતાં અહીંયા વસતા લોકોને સુવિધા મળતી નથી. બિલ્ડર વિરુદ્ધ સ્થાનિકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા છે.
મોરૈયા ગિરિરાજ રેસિડેન્સીમાં રહું છું. બી વન ત્રણસો બે અમારો બ્લોક નંબર છે. છેલ્લા દસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. મેન્ટેનન્સ અમે ટોટલ ભરવા છતાં અમને અહીંયા ચેરમેન, સેક્રેટરીની કોઈ સુવિધા નથી અને અમે મેન્ટેનન્સ ભરીએ છીએ છતાં પણ અમને કોઈ પ્રકારની, એ લોકોએ જે અમને આપી હતી સુવિધા આપવાનું કીધું હતું, એમાંથી કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી, બરાબર? અને છેલ્લા દસ વર્ષથી અમને જે પહેલાં ત્રણસો હતું, પાંચસો કર્યું, પાંચસોમાંથી નવસો થયું. નવસો રૂપિયા મેન્ટેનન્સ આપ્યા છતાં પણ સુવિધા ઓછી કરવામાં આવી અને મેન્ટેનન્સમાં વધારો કરવામાં આવ્યો. આજે છેલ્લા છ મહિનાથી એ લોકોએ ત્રણ મહિના લાઇટ, લિફ્ટ બંધ રાખ્યા હતા. વચ્ચે એ લોકોએ પંદર દિવસ પાણી બંધ રાખ્યું અને આ છ મહિના પાછળ જે તમે જોઈ રહ્યા છો એ કચરો પણ એ લોકોએ છ મહિનાથી ઉપાડ્યો નથી. અને જે હવે ઉપાડવાનો કહીએ છીએ તો એ પણ અમારી, અમે કચરો ઉપાડવાનો અમે કહીએ છીએ તો એ કહે છે તમે તમારા ખર્ચે ઉપાડો. જે પણ અત્યારે અમે સુવિધા લઈએ છીએ એ અમારા ખર્ચે અમે લઈએ છીએ. સોસાયટી અમને કોઈ સુવિધા, ચેરમેન, સેક્રેટરી કોઈ આવતું નથી અહીંયા. અમે એમના કોઈ દિવસ જોયા નથી કે કોણ છે ચેરમેન, સેક્રેટરી. ઓફિસ પણ ખોલવામાં આવતી નથી સોસાયટીની.
હું ગિરિરાજ રેસિડેન્ટમાં રહું છું. બ્લોક નંબર ચારસો ત્રણ, બી વન બી વન ટુમાં રહું છું.
શું સમસ્યા છે?
હા, સમસ્યામાં તો એવું છે કે આ છ મહિનાથી બધી બહુ પણ તકલીફ પડે છે અને તે છતાં મેન્ટેનન્સ ઉઘરાવવાની કોશિશ કરે. મેન્ટેનન્સ નહીં દેતા તો ધમકીઓ મળે છે. મેન્ટેનન્સ નહીં ભરો તો કાયદેસર કાર્યવાહી કરશું, પાણી કાપી નાખશું, લાઇટ બંધ કરી દઈશું, એવી ધમકીઓ મળે છે કાયમ માટે. પણ અમે તોય પણ ડરતા નથી. અત્યારે લીગલ પ્રોસેસ અમારે ચાલુ છે. એમની ઉપર અમે બિલ્ડર ઉપર કાર્યવાહી ચાલુ કરી છે. બિલ્ડર કાંઈ ધ્યાન આપતા નથી, બરોબર? તો અમે ક્યાં જ આવીએ અત્યારે કહેવા? એટલે અમે આ બધું આ જાતે જ કરવી છે, લેડીઝ મળીને. કે રજૂઆત તો સરપંચને કરી હતી, બિલ્ડરને કરવાની, પછી ચેરમેનને કરવાની, સેક્રેટરીને કરવાની.
કોને કોને રજૂઆત કરેલી?
અત્યારે સેક્રેટરીએ એમને નોટિસ મોકલી છે કે મેન્ટેનન્સ આપી દેવું, નહીં આપી દેવું તો સરકારી કાર્યવાહી કરશું. તો અમે મેન્ટેનન્સ આપીએ છીએ. નોટિસો અમે બધાને મોકલી છે. પેલી ચેરમેનને મોકલી, બીજી સેક્રેટરીને મોકલી, પછી ત્રીજી આરોગ્ય ખાતામાં મોકલી છે, પછી ચોથી ગ્રામ પંચાયતમાં દીધી છે, પાંચમી આપી છે. પાંચ નોટિસો અમે આપી છે.
તો શું આ તમને નોટિસનો કોઈ જવાબ આપ્યો કંઈ?
નોટિસનો જવાબ એવો આવ્યો કે બિલ્ડર એમ કહે કે તમે હામાં આવો તો આપણે હિસાબ કરવી, પણ હામાં આવી એમ કહે છે કે અમે જે આપીએ તમે લઈ લો. ખાડામાં સોસાયટી આપો તો ખાડામાં કઈ રીતે અમે લેવી? હમણાં જે અમારા ચેક પચીસ પચીસ હજારના આપેલા એ પણ એ લોકો ખાઈ ગયા છે. તો અમારે તો પૂરું પેમેન્ટ જોઈએ.
થોડું પેમેન્ટ ના ચાલે. શું કે આ સોસાયટીમાં કોઈ સુવિધા છે જ નહીં. લીપું છ છ મહિનાથી બંધ છે. એક લીપમાં તો દોઢ દોઢ લાખ રૂપિયા ખર્ચો છે, તો એ ખર્ચો કોણ કરે? બિલ્ડરના માણસો એમાંથી સામાન કાઢી ગયેલા છે બધું, તો એને નવેસર બનાવવું પડે ને, તો એ ખર્ચો કોણ કરે? બધી લીપું સુધારી દે, બધો સામાન જે દસ વર્ષની પંદર વર્ષની સોસાયટી બની તે દીનો કોઈ એમાં સામાન બદલો જ નથી. બધો સામાન બદલવાનો આવે ટોટલ લીપુમાં. તો હા, ના, કચરા માટે કોઈ માણસો નથી રાખ્યા.
શું કચરા માટે કોઈ માણસો રાખેલા નથી?
અમે કરવા જઈએ તો અમને કરવા નથી દેતા. અમારા ગ્રામ પંચાયતમાં અત્યારે અમે નાખ્યું છે, એ લોકોને કીધું તો એ લોકો વાત કરવા તૈયાર છે. કાલનું કીધું મુલાકાતનું કે તમે આવો મુલાકાત કરો, પછી અમે કચરો ભરાવી. હવે કાલ અમારે મુલાકાતે જવાનું છે સરપંચની, બરોબર? તો એ લોકો ભરવા તૈયાર થાય તો, નકર આ લોકો તો અમે જેને કહેવી ને એને ધમકી આપો, ભરવા નહીં દેતા કચરો. બાર પ્રાઇવેટ માણસો લાવીને તો ના પાડે કે નહીં ભરવાનો એમ. શું કે એમાં એમની મિલી ભગત છે. આઠ ટ્રેક્ટર ભરે છે ને પચીસ ટ્રેક્ટર ત્રીસ ટ્રેક્ટર લખાવે છે, એટલે અડધો એમના ખીચામાં પેમેન્ટ જાય છે. એટલે અમે અત્યારે વિરોધ ઉઠાવી તો અમને ધમકીઓ પણ મળે છે અને કાલ સવારે અમારી ઉપર કાંઈ પણ થાય ને તો જવાબદારી ઓફિસમાં બેઠેલા માણસની હશે, બિલ્ડરની હશે, ચેરમેનની હશે ને સેક્રેટરીની હશે. મારા પરિવારના કોઈને કાંઈ પણ થશે ને તો જવાબદારી એ લોકોની રહેશે. અને અમે ગ્રામ પંચાયતમાં આપેલી છે નોટિસ, તો એમની પણ જવાબદારી રહેશે.
એચ વન ચારસો ત્રણમાં હું રહું છું. અહીં કોઈ સુવિધા આપતા નથી, લીફ્ટ બીફ બધું બંધ છે, કચરા બચરો બધું કોઈ સાફ સફાઈ કરતા નથી. કોઈ પણ પ્રોસેસ કરવી તો કહેવામાં આવે છે કે જો તમે નહીં ભરો તો તમારા લાઇટ બિલ, કનેક્શન, પાણી બધું કાપી દેવામાં આવશે. આ બધી ધમકી. બીજા કોઈ અહીંયા આવી ધમકી હોતી મને હોતી દઈ ગયા. બિલ્ડરે પોતે મને ફોન કરેલો હોય કે તમારા મકાન માલિકનો નંબર લાવો, તમે કેમ નંબર આપતા નથી, કેમ મેન્ટેનન્સ ભરતા નથી? મેં એમને એમ કીધેલું, ભાઈ તમે મેન્ટેનન્સ અમારે ભરવું જ છે, પણ તમે અમને સુવિધા તો આપો.
કેટલા ટાઈમથી તમને સુવિધા નથી મળતી?
મને તો પાંચ વર્ષથી સુવિધા, મારી લીફ્ટ બંધ જ છે.
લિફ્ટ બંધ છે.
હા,
કેટલા ભરતા હતા પૈસા?
પહેલાં ચારસો રૂપિયા હતા, પછી છસો હતા, પછી સીધા હજાર કરી નાખ્યા. મેં એના માટે એક કેસ પણ કરેલો છે. આ જે પહેલાં ચેરમેન હતો ને એની ઉપર, એ આપણી પાસે પડી છે અરજી ચાંગોદર પોલીસ સ્ટેશનમાં.
હા. હમ.
એ નામ નામ તો તમને નથી કેવું, પણ છે આપણી પાસે, એને કેસ મેં કરેલો જ છે. અને જ્યાં પહેલાં હજાર રૂપિયા કરતો ગયો. આવી ઘણી બધી પ્રોસેસ છે. ધમકી આપણને આપે છે ને. કચરા ભરવાવાળો માણસ એમનો જ છે રબારી. આપણે એમ કેવી ભાઈ આ કચરો ભરાવશું તો કે તો મારા પૈસા પહેલાં ભરી લો, મારા પાંચ લાખ બાકી છે, પહેલાં મારા ભરો પછી બીજો માણસ ભરવા આવે, ત્યાં સુધી કોઈ ભરવાનું નહીં.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.